ભાવનગર જિલ્લામાં રહેતા યુવા પશુપાલક ગાયનું દૂધ, ઘી, છાશ, ગૌમૂત્રનું વેચાણ કરી મહિને સારી એવી આવક મેળવી રહ્યા છે. હાલના સમયમાં પશુપાલનનો વ્યવસાય દિવસે ને દિવસે વ્યાપક બની રહ્યો છે. પશુપાલકો પશુપાલનના વ્યવસાય થકી લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. સારા નસલની ગાયો અથવા તો ભેંસો રાખી તેના દૂધ, ઘી તેમજ છાશનું વેચાણ પશુપાલકો કરી રહ્યા છે, તો કેટલાક પશુપાલકો ગાયો રાખી તેના ગૌમૂત્ર અને છાણનું પણ વેચાણ કરી રહ્યા છે.
મારું નામ ગોસાઈ મયુર. આ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં હું પશુપાલન સાથે સંકળાયેલો છું અને હું ગારિયાધારમાં મૈત્રી કર્મચારી તરીકે, બીજદાન વર્કર તરીકે કામ કરું છું. અમે આ પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો અને એનો એક વર્ષ જ થયું છે. અમે પહેલાં બે ગાયોથી શરૂઆત કરી હતી. ધીરે ધીરે હાલ અમારી પાસે અત્યારે સોળ ગાયો છે. અત્યારે મુખ્ય હેતુ તો એવો છે કે આપણે બધી ગૌશાળાઓ તો ગારિયાધાર તાલુકામાં ઘણી ચાલે છે, પણ એ સેવાના હેતુથી ચાલે છે. તો આપણે ગૌશાળા એટલા માટે બનાવી કે માણસોને સારું ખાવું છે, સારું પીવું છે, પણ ટાઈમનો અભાવ છે, જગ્યાનો અભાવ છે, તો ખાઈ પી શકતા નથી. તો આપણે ઘેર ઘેર દૂધ પહોંચાડીએ અને પ્રોફેશનલ બિઝનેસ અને સાથે સાથે સેવા પણ થઈ શકે અને અમારા શોખના વિષયના કારણે અમે આ એક બિઝનેસ અપનાવ્યો છે. અમારી પાસે હાલ અત્યારે સોળ ગાયો છે, એમાં ગીર ગીર અને દેશી ગૌવંશની બધી ગાયો છે. એ ગારિયાધારમાં ઘરે ઘરે અમારા માણસ દ્વારા અમે દૂધ પહોંચતું કરીએ છીએ સિત્તેર રૂપિયામાં લીટર, અને અમે ગાયનું ઘી પણ બનાવીએ છીએ. ગારિયાધારમાં પ્રોપર પંદરસો રૂપિયાનું આપીએ છીએ અને બહાર જાય, બહાર તો અમે ઓછું મોકલીએ, પણ ગારિયાધારમાં જતું રહે. અને ગાયની એક છાશ પણ બનાવીએ છીએ દસ રૂપિયા લીટર. જે કોઈ જોતી હોય તે અમારા ફાર્મ પાસે આવીને લઈ જાય છે. અને ગાયને ખોરાકમાં તો અમારો પોતાનું ફાર્મ છે, અમારા માલિક જે છે તેમાં ગાયનો ઘાસચારો અમે અહીંયા જ ઉગાડીએ છીએ અને એક પણ ઘાસચારામાં કોઈ પણ રાસાયણિક દવા, રાસાયણિક ખાતર કે કોઈ પણ નાખતા નથી, ઓનલી ફોર ઓર્ગેનિક. અને ગાયનું સાણ, પેશાબ આવું નાખીને જ અમે બધું આ પકાવીએ છીએ અને એ આ બધો ઘાસચારો ગાય માતાને આપીએ છીએ. અમે ખેતી ઉપયોગીમાં તો અત્યારે હાલમાં તો ગૌમૂત્ર, જે ગાયો બંને ટાઈમ જ્યારે દોઈએ છીએ તે જાતે ઝીલી અને જે એનો મૂત્ર ભેગું થાય એને ટીપણા ભરીએ છીએ. કોઈ ખેડૂત મિત્રને જોતા હોય તો આપણે દસ રૂપિયા લીટર લેખે એને આપીએ છીએ. એ વાસડો છે ને, એ વાસડો આપણે જે કરણ બુલ છે એમનો વાસડો છે, એની માનું સાડા તેર લીટર દૂધ છે અને શેખ સુધી ધવડાવેલો છે. આપણે એક સારા ખેડૂત પાસેથી એકાવન હજારમાં ખરીદેલો છે. ટૂંક સમયમાં આપણે એના ડોઝ પણ બનાવીશું અને કોઈ ખેડૂતોને આપણે સારી નસલની ગાયો પેદા કરવી હોય તો આપણા ખૂટથી થઈ શકશે. એની બહુ સારી બ્લડ લાઇન છે, સ્વભાવનો સારો છે, એની માતાનું દૂધ પણ સારું છે અને કરણનો વાસડો છે. કેમ કે સુરતમાં એકસો વીસ રૂપિયા લીટરનો દૂધનો ભાવ ચાલે, ભાવનગર અને અમદાવાદમાં સો રૂપિયા ચાલે. આપણે સો પણ નથી મૂક્યો, એંસી પણ નહીં, પણ એક સેવાના અને આપણા ખર્ચ નીકળે એટલા માટે આપણે સિત્તેર રૂપિયામાં ગારિયાધારમાં ગાયનું દૂધ આપીએ છીએ. પણ ચાલે છે સારી રીતે, આગળ ભવિષ્યમાં થશે.
અમારું ગારિયાધારથી દોઢ કિલોમીટર રતનવા રોડ ઉપર કિસાન ડેરી ફાર્મ કરીને અમારું ફાર્મ આવેલું છે અને હું ગારિયાધારમાં, મારું નામ છે ગોસાઈ મયુર, મારો મોબાઈલ નંબર છે નવ્વાણું પચીસ અડતાલીસ પંચોતેર પચાસ. કોઈ પણ અમારો સંપર્ક સાધી શકે છે. જય હિન્દ, જય ભારત. માનવ સેવા એ જ પ્રભુ સેવા.